નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતો દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે. જે આ મિત્રો વાત કરીએ, જો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો મિત્રો સોનાના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યા હતા, જે સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ અત્યાર સુધીની વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો શું સોનું જે છે એ હજુ પણ આગામી દિવસોની અંદર સસ્તું થશે કે નહીં? જો તમે સોનામાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો અથવા તમારા માટે સોનાની ઘરેણાની ખરીદી કરવાનું તમે વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી કરતા પહેલા આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થશે તો કેટલું સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાના ભાવની વાત કરીએ તેની પહેલા મિત્રો સોનાની સાથે ચાંદી જે છે એ પણ દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે અને જો તમે સોનાની અંદર સૌથી વધારે પ્રોફિટ બનાવવાનું વિચારી રહ્યા છો તો આ બે હજાર પચીસની અંદર રોકાણકારોને ફાયદો થશે કે નુકસાન, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરીએ. તેની પહેલા વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ હાલ અત્યાર સુધી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું અને હાલ છેલ્લા દસ દિવસથી સોનાની કિંમતો જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે. એ જોઈને ઘણા બધા લોકો વિચારી રહ્યા છે કે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર મોટો ઘટાડો થવાની ધારણા જોવા મળી રહી છે. તો જે આ મિત્રો વાત કરીએ તો આગામી સમયની અંદર સોનું જે છે એ હજુ પણ ઘટાડામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોનું જે છે એ મિત્રો કેટલું સસ્તું થશે જેની માહિતી મેળવીએ તેની પહેલા આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર ચર્ચા કરી લઈએ. પછી આગળ વાત કરીએ તો સોનું જે છે એ મિત્રો આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની વાત કરીએ તો આજે બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું જે છે એ મિત્રો ફરીને ઘટીને આજે આઠ હજાર નવસો ને ચુમ્માલીસ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર ચારસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ચોરાણું હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનું જે છે એ ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ ચોવીસ કેરેટ સોનાની તો મિત્રો ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું નવ હજાર સાતસો ને સત્તાવન રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું સત્તાણું હજાર પાંચસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ પંચોતેર હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનું જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થશે, પરંતુ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી એક લાખની સપાટી જાળવી રાખી છે. તો જેની અંદર આજે એક ગ્રામ સો રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને ચારમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર ને ચાલીસમાં અને એક કિલો ચાંદી એક લાખ ચારસોમાં જોવા મળી રહી છે. જો મિત્રો તમે ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો ચાંદીના ભાવ જે છે એ પણ આગામી દિવસોની અંદર ઘટાડામાં જશે. તો કેવી રીતે જશે જેની વાત કરીએ તો મિત્રો, સમગ્ર વિશ્વમાં કેન્દ્રીય બેંકો દ્વારા ખરીદી અને વેચાણ પણ થાય છે. અને આજકાલની વાત કરીએ તો મિત્રો, દરેક દેશની સેન્ટ્રલ બેંક પાસે સંપૂર્ણ સ્ટોરેજ નથી. જ્યારે પણ આવું થાય છે ત્યારે સોનાના ભાવમાં ઝડપથી અસ્થિરતા આવતી હોય છે. અને વાત કરીએ તો મિત્રો, માંગમાં અત્યારે વધારો થાય તો સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળતો હોય છે અને મધ્યસ્થ બેંકો તરફથી અત્યારે આવે છે. જ્યારે માંગ અપેક્ષા કરતા વધી જાય છે ત્યારે કેન્દ્રીય બેંકો દ્વારા સોનાના ભાવમાં વધારો કરવામાં આવે છે અને આવું ઘણી વખત જોવા મળતું હોય છે અને આ કિંમતો પણ હદ સુધી વધતી જોવા મળતી હોય છે. તો હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસમાં એવું જ જોવા મળી રહ્યું છે કે બે હજાર પચીસની શરૂઆતથી સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધારામાં જતું જોવા મળી રહ્યું હતું ને ઘણા બધા લોકો જે છે એ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ સોનું જે છે એ મિત્રો ઘટાડામાં જાય તેવી કોઈ પણ શક્યતાઓ હાલ સુધી નથી જોવા મળી રહી. તો વાત કરી લઈએ તો સોનાના ભાવમાં શેના કારણે વધારો થતો હોય છે? તો મિત્રો, સૌથી મહત્વના કારણની વાત કરીએ તો શેર બજારની અંદર અસ્થિરતા. જી હા મિત્રો, વાત કરીએ તો શેર બજારની અંદર અસ્થિરતા હોવાના કારણે રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે અને દિવસે ને દિવસે સોનાની ખરીદી જોવા મળી રહી છે, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા કારણો હોય છે, જેની સાથે વાત કરીએ તો મિત્રો, ક્રોન્સ કરન્સી અવરોધો પણ કિંમતી ધાતુને અસર કરી શકે છે. અને ઉદાહરણ તરીકે વાત કરીએ તો મિત્રો, ડોલરમાં તીવ્ર વધારો સોનાના ભાવમાં ઘટાડો લાવી શકે છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે ભારતમાં સોનાના ભાવ જે છે એ ઘણા બધા પરિબળોથી પ્રભાવિત થતા હોય છે અને કોઈ એક પરિબળ એવું નથી જે મોટી અસર કરી શકે. અને એકંદરે વાત કરીએ તો મિત્રો, આ માટે ઘણા બધા પરિબળો જવાબદાર રહેતા હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો વધતું અને ઘટતું જ જોવા મળતું હોય છે. જો તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, સોનું હવે આગામી દિવસોની અંદર સસ્તું થશે કે નહીં? તો મિત્રો, શેર બજારની અંદર તેજીનો માહોલ જોવા મળે સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે અથવા તો વાત કરીએ તો મિત્રો ડોલર જે છે એ દિવસે ને દિવસે મજબૂત થતો જોવા મળે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે સોનું જે છે એ મિત્રો સૌથી વધારે વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવતું હોય છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો ભારત પાકિસ્તાન વચ્ચે વધતા તણાવના કારણે પણ સોનાની કિંમતોને આગામી દિવસોની અંદર અસર થઈ શકે છે અને સોનું જે છે એ મિત્રો હજુ પણ મોંઘું અથવા તો સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો જાણકારો કહી રહ્યા છે કે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જી હા મિત્રો, વાત કરીએ તો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો ત્યારે સોનાની ખરીદી કરવી જોઈએ. જેની વાત કરીએ, જો તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ અને તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમારે રોકાણ કરવા માટે ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ. તો ઘણા બધા મિત્રો જે છે એ એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ ખૂબ જ વધતો જોવા મળી રહ્યો છે, તો સોનું ક્યારે સસ્તું થશે? સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોની અંદર સોનું જે છે એ છ મહિનાની અંદર ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે અને અમેરિકા અને ચીન વચ્ચે વધતા વેપાર તણાવ અને ટેરિફિક કારણે સોનાના ભાવમાં ઉતાર ચઢાવ આવવા લાગ્યો છે. અને હવે મિત્રો ખાસ કરીને વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું જે છે એ હવે ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે અને જો આગામી દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે અને ઘણા બધા નિષ્ણાંતો માને છે કે જો સોનું ઘટશે તો છ મહિનાની અંદર પંચોતેર હજાર સુધી સોનાની કિંમતો પહોંચી શકે છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઘટતું જ જોવા મળી રહ્યું છે. જો તમે આગામી દિવસોની અંદર સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારે ટૂંક સમય માટે રાહ જોવી જોઈએ. ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે. તો મિત્રો આપણા ગુજરાતના શહેરોમાં સોનું જે છે એ આગામી દિવસોની અંદર ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો ભારત પાકિસ્તાન વચ્ચે જંગી યુદ્ધ જેવું સમસ્યા ચાલી રહી છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે ઘટતું જ જોવા મળી રહ્યું છે. જો આગામી દિવસોની અંદર આવીને આવી ચેતવણીઓ જોવા મળે તો સોનું જે છે એ મિત્રો નિષ્ણાંતો માની રહ્યા છે કે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે વાત કરીએ તો સોનું તો જો આગામી સોની અંદર સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. અને તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ ટૂંક સમય માટે રાહ જોવી જોઈએ, કારણ કે સોનું જે છે એ મિત્રો સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.